મારા માટે બટેટાવાળા બનાવ્યા છે અને હજી બનાવે છે. મારા માટે મહેમાની બનાવી છે.
હું કે જોશના, મસ્ત મજાના બટાટાવાળા બને ને કા? નમ્રતા બેને છે ને આજ કંઈક જો મસ્ત ને આવી રેસીપી બનાવીને. આપણી ચેનલનું નામ શું છે બેન?
નમ્રતા ગુજરાતી કિચન.
આપણે ગીતાબેનને ઘેર આવ્યા ને ગીતાબેનના મમ્મીના ભાઈ આપણે અમારે ઘેર ગયા ને દીકરીનો બેનો મેળ આવી ગયો જો તો હું આ તે મોઢા મીઠા કરે. તો ફાઇનલી ફેમિલી, મેથીના ગોટા આવી ગયા ને અહીંયા બટાટા વાળા આખી થાળી ભરી. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મંગલ. બેક ટુ ભાઈ જોશના. ફરીથી તમારા બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. અને ભાઈ છે ને વ્લોગ સ્ટાર્ટ કરવામાં થોડું મોડું થઈ ગયું, કેમ કે ફઈ ને જોશના છે ને આ છે ને લગભગ કામ કરી લીધું ને ત્યાં મોડું મોડું થઈ ગયું હતું અમારે બધાને. કા?
એકચ્યુઅલીમાં છે ને અમે છે ને જાજા ટાઈમ પછી ભેગા થયા ને તો વાતો કરતા હતા, આમ વાતો કરી નાખ્યું કરી નાખ્યું.
અને ફઈ, આજ તમે રાતે નીંદર તો આવી ગઈ કે નહીં અમારે ઘરે?
મને ક્યાં જોશ નહીં આવવા દીધી નીંદર.
ન થવા દે ને, કાકા કાકા ચાલુ રાખે.
ચાલુ જ રાખ્યું 12-1 વાગ્યા લગન.
હવે તમે વિચાર કરો ફઈ, તમે એક દી આવ્યા ને તમને નીંદર ન થઈ હે, તો મારા તો 8 વર્ષ છે. હું છું એ દુઃખ સમજો ને મારું.
ભાઈ, તારું તો ભાઈ સમજો જ ને.
ભાગી જાઓ.
એમને મારું દુઃખ સમજે તું જો, બરાબર.
તો પણ તને હાથ હશે નહીં, રેવા દે ને.
ફઈએ છે ને ભાઈ ટૂંકમાં થોડુંક બધું કહી દીધું એટલે સમજી ગયા, બરાબર. પણ વાંધો નહીં, સહન કરવું પડે હવે આપણે લગ્ન કર્યા તો. અને બીજી વાત તમને કહી દઉં કે અત્યારે અમારું બધાનું શું હાલે છે, જો ભાઈ ટ્રાયપોડ અહીંયા સેટ કરી દીધું છે, અમારે રીલ ઉતારશે. એમ કે ફઈ આવે ને એટલે અમે 2-3 રીલ શૂટ કરી જ નાખીએ, કેમ કે ફઈ અમને સપોર્ટ ફૂલ આપે, બરાબર. તો ફઈ મને કે હાલો કે રીલ ઉતારી લે. ત્યાં જોશ ને આપણે રીલ મસ્ત મજાની સ્ક્રિપ્ટેડ બધી તૈયાર થઈ ગઈ છે ને. તારે શું કરવાનું છે ખબર છે? અને ફઈને 2-3 ડાયલોગ બોલવાનું છે. ફઈ રેડી ને? રેડી. હાલો તો હવે પેલા છે ને ના અમારી રીલ જો કે યુટ્યુબના શોર્ટ્સમાં પણ આવી જાય, અમારે ઇન્સ્ટાગ્રામનું પેજ છે ભાવેશ જોશના બ્લોગ, એમાં પણ આવી જાય, બરાબર. તો એમાં જોતા આવજો, ફૂલ કોમેડી ફૂલ મસ્ત છે. પેલા રીલ શૂટ કરી દઈએ. દીકરાની વાત કરીએ તો ભાઈ નાઈ ધોઈને એકદમ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને અમારે જવું છે ગામમાં, કેમ કે ફઈ આવ્યો તો કંઈક જમવાનું બનાવવું પડશે. તો મેડમ જે કંઈ બનાવે, હાલો હું શું લેવાનું છે ફટાફટ કહી દો.
કાંઈ નહીં, એક લોટ લઈ આવતો ને, મમ્મી નથી નકર તો વાંધો ન આવે, દરી દેત મને લોટ.
એટલે બનાવવાનું શું છે એ તો કે આગળ નહીં તું કંઈ કે. હા, જોશના જઈ હોય તો એવું જ હોય કે તમારે ખાવા થાળીમાં આવે ને તો એ તમારે જોઈ લે, તમારે બનાવવું હોય કે તમારે ઉપાધિ બધી એ વાત હશે, બરાબર કા?
તમારે એકચ્યુઅલીમાં છે ને તમારે તમારી થાળીમાં આવી જાય ને એટલે તમે જમી લેજો.
હા, વાહ રે વાહ. હાલો તો ફઈ નાવા ગયા છે અને નક્ષભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. નક્ષભાઈને ગામમાં જવું છે ને જોશના થોડું ઘણું મેનુ લખી દીધું છે, તો આપણે ફટાફટ લેતા આવીએ ને પછી કંઈક મસ્તનું જમવાનું બનાવીએ આજે.
તો ભાવેશ તો ગામમાંથી જે વસ્તુ મેં મગાવી હતી લઈ આવ્યા છે. અને અમારા નક્ષભાઈને છે ને હવે ભૂખ લાગી એટલે બિસ્કીટ ને વેફર ખાવાની છે. તો જો આ ભાઈ છે ને પાછળ પાછળ ખુરશી લઈને આવે છે અને હું ને ફોઈ બે ગામ ખેતરમાં ગયું હતું અને જો ધાણા ભાજી તોડી આવ્યું તો ભાઈ ફૂઈ જો હમા કરે. કેટલું કર્યું ફૂઈ?
થઈ ગયા હો. ધાણા ભાજી, મેથીની ભાજી ને પાલકની ભાજી.
તો હવે તો આપણે જો એ બધું થઈ ગયું, ભાઈ હમું કરી નાખ્યું અને આપણે મૂકવાના છે બટેટા બાફવાના છે. એટલે પછી આગળ આગળ કરીએ કે હું થાય. ભાવેશને તો કીધું નથી કે આપણે શું બનાવવાનું છે, ખાલી આપણે જે વસ્તુ જોતી હતી મગાવી લીધી.
જે જો હું બ્લોગ ઉતારવા વર્ગી છું, ભાવેશનો ફોન મને હાથમાં આવી ગયો એટલે હું ટ્રાય કરું કે મને આવડે છે કે નહીં. હવે જો અહીંયા જોશના મસાલો બનાવે છે.
આપણે જો બટેટા વડાનો જો મસાલો બનાવી નાખ્યો, તો ભાવેશ તો ક્રિકેટ રમવા વહી ગયા, એટલે એ તો કઈ આવે કઈ નક્કી નહીં, એટલે બધીને ભૂખા ન રખાય. આજ તો જો ભૂઈએ ચાલુ કરી દીધો, ફૂઈને યુટ્યુબ ચાલુ કરવાની છે, એટલે ફૂઈ યુટ્યુબ ખોલશે એટલે આપણે ચેનલ મેન્શન કરી દેવાનું, સબસ્ક્રાઈબ કરતા જજો. ને આજે આપણે બનાવવાના છે ગોટા અને બટેટા વડા, એટલે ફૂઈ મહેમાન થઈને આવ્યા, આજ મહેમાન કહેવાય, એટલે આપણે એને ખવડાવી દઈએ.
ફાઇનલી ફેમિલી, હું ઘરે પહોંચી ગયો છું ને ભાઈ તમે જોયું કે ફઈએ મારો વ્લોગ ઉતાર્યો, બરાબર? ફઈ શું કહેવાય, કાલથી તમે કન્ટિન્યુ વ્લોગ ઉતારશો કે રહેવો જ્યાં સુધી?
હા, ઉતારશું, આવડશે તો.
હવે આપણે ચેનલ ચાલુ કરી દે હું, કેમ કે ભાઈ છે ને, હા તમે બધા સપોર્ટ આપણને કમેન્ટ કરો ને તો કહેજો ભાઈ અમારા છે ને ફઈને પણ ચેનલ બનાવી દઈશું આપણે.
કરી દે, કરી દે. મને સપોર્ટ આપો એટલે કરી
ને બાકી જો અહીંયા જોશને મસ્ત મજાના ગોટા પૂરવાનું ચાલુ કરી દીધું છે અને બટેટાવાળા ભજીયા. શું કે મેડમ, હવે બેસી જવાનું છે કે હું?
હાલો બેસી જાઓ.
એટલે આ બટેટાવાળા અહીંયા બને છે ને, અહીંયા આ કેવાનું છે
એ તો ખાલી લીલું લીલું ખીરું કર્યું,
એનું કઈ બેન છે?
એના બનશે ગોટા.
હું વાત છે ભાઈ. તો ભાઈ છે ને મેથીના ગોટા બનવાના છે અને વાત કરું તો બટેટાવાળા સ્પેશિયલ આજે ફઈ આવે ને માટે બનાવ્યા છે ને. બાકી જો મારા માટે છે ને દહીં વાળી દહીં, એમને દહીં છે એમાં જે કંઈ મિક્સ કેમ નથી કર્યું જોશ ને? આ વખતે દહીંની ચટણી બનાવવાનો ટાઈમ નથી મળ્યો તમને?
એકચ્યુઅલીમાં ટાઈમ નથી મળ્યો. આ નક્ષભાઈ આપણે છે ને, તમે તો રમવા વહી ગયા હતા ને, તમારે તો કઈ જ દેમ કે આ નથી મળ્યો.
એ વાત તો આ રેતો નતો ને ભાઈ, એટલે જોશને છે ને બહુ પેલું નથી કર્યું. હું ક્રિકેટ રમવા ગયો તો હમણાં સેટ આવ્યો છે ને. બાકી આ સાદી ચટણી છે. હાલો હવે મને મોઢામાં પાણી આવી ગયા છે એટલે
મારા માટે બટેટાવડા બનાવ્યા છે અને હજી બનાવે છે. મારા માટે મહેમાની બનાવી છે.
હું કે જોશના મસ્ત મજાના બટેટાવાળા બને ને કા?
આ ફૂઈ તો કોઈ દી જમતા તો નથી, પણ આજ ખેલે રોકાણ્યા તો આપણે એના હાટુ પૈસા જમવાનું. જો બટેટા વડા બનાવ્યા, ગોટા બનાવ્યા મેથીના.
મેથીના ગોટા બનાવવાના બાકી છે.
હા હા, જો આ બની ગયા. તો ફાઇનલી ફેમિલી મેથીના ગોટા આવી ગયા ને અહીંયા બટાટા વાળા આખી થાળી ભરી લીધી. હા ભાઈ ફેમિલી, તમને બધાને કહી દઉં યાર, ખાસ તમને કહું છું ભાઈ કે અમે વાલેખરે અવનવી ગમે એ રેસીપી બનાવીએ ને, વાનગી બનાવીએ ને, તો તમને બધાને એમ થાય કે આ તો ખાલી કે કે કહેતા નથી. ખાવા હોય તો આવી જાવ ને કમેન્ટ કરી દીજો, ખાસ ખાસ કમેન્ટ કરજો કે કેટલા કેટલા લોકોને ભાવે છે બટાટાવાળા અને મેથીવાળા. હજી કહું છું ખાવા હોય તો આવી જજો. બાકી જો અમારા ભરતભાઈ ભાઈ એકદમ શું કે ભાઈ કઈ ઘટે?
આવા ભજીયા તમારે ખાવા હોય ને તો ગાંડી ગીરમાં આવવું પડે.
હા મસ્ત મજાનો મને છે ને આમ અહીં સુધી પૂગી જાય, અહીં સુધી પૂગી જાય ને પેલા હું જલ્દી ખાઈ લઉં, કેમ કે જોશના દે ધન ધના ધન ઘાણવા આવવા જ દે.
હા તો ખાવા જ મંડો એટલે ના ઠરે નહીં ને, બાકી ઠરી જા તો મજા નો આવે.
ને ફઈ તમારે ખાવા નથી, ફઈને તો ફોન આવી ચાલો ને.
આ ખાવા ને ખાવા આગળ આવું આવું.
કેમ કે ભાઈ હવે રહેવાતું નથી ને. આ જો અમારો દહીં ને તારે હું ખાવું? આ બધી જો, આ બધી હવે ધ્યાન ધ્યાન લપ કરે ને આ ગદનો મારો વારો નહીં આવી દે. પેલા હું ફટાફટ છે ને ફટાફટ છે ને ભાઈ હવે ભજીયા જમી લો ને તમે બધા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર? ફાઇનલી જમી લીધું છે ને અત્યારે અમારે જવાનું છે ગામમાં ગીતાબેનને ઘેર જાઉં કા?
ગીતાબેન ઘરે બેસવા જવાનું છે.
એનું કારણ તો ફઈને બે ત્રણ વાર કીધું તો એમને ફઈ,
ફઈ આવ્યા એટલે.
હા, મને કેટલી
એમને ફઈ અંદર બેઠા, નક્ષ અંદર બેઠા, આ બધી અંદર બેઠા, મેં એમણે કઈ નથી પહેર્યું. આ બધાને ફોર વ્હીલમાં જવું તો એ બધી ઠંડી લાગે તમને બધાને?
અમને તો બહુ લાગે.
હે ભાઈ, એવી બધી ઠંડી લાગે?
બહાર નીકળશું તો તો લાગશે ને, અંદર નહીં લાગે.
નહીં, એમાં એવું હે કે ભાઈ જવાનું મોટરસાયકલ લઈને, તો મેં કીધું એક હારે શહેરમાં મોટરસાયકલ લઈને જાઉં એટલે હવે ઠંડી ન, મેં કીધું ફોર વ્હીલ લઈ જાય, કેમ ગામમાં ને ગામમાં જવું હતું. મેં કીધું કાંઈ વાંધો નહીં, ફોર વ્હીલ લઈ જાય. હાલો ફટાફટ જાય ગીતાબેનના ઘરે ને ઘરે જઈને મળીએ. આપણે ગીતાબેનના ઘેર આવ્યા ને ગીતાબેનના મમ્મીના ભાઈ આપણે અમારે ઘેર ગયા ને, બોલ એ ઘેર ન્યા પૂગી જાય ભાઈ, આપણે અહીં બે હવે શું કરવાનું કહો?
હા, એ તમારી આવ્યા. એ જોઈને આવતા રહે.
ભાઈ છે ને ખાલી હમણાં પૂગ્યા ને ત્યાં હર્ષુભાઈ એમ કીધું કે એ તમારે ઘેર ગયા, અમે આમ બીજે રસ્તે થયા ફોર વ્હીલ લઈને આવ્યા હતી ને એ લોકો આમ શોર્ટકટમાં ગયા. કા આ જોશનાનો આવવું જોઈએ, તારે પેલા ફોન ન કરી લેવાય?
મને ક્યાં ખબર છે? મને
દર વખતે ફોન કરીને આવે ને આ વખતે એમણે આવ્યા.
હા ને આમ પણ ગીતાબેન આ આજ છે ને એ કઈ કપડા વપડા લઈને નથી આવી, વર અને વૈસલા દાડે બે હવા આવી, બાકી આ આવે એ પણ ફૂઈ હતા ને.
આવ્યા ને એટલે
હા બાકી આ
કપડાનું કઈ યાદ નહીં આવ્યું હોય, નકર કંઈક લઈને આવે.
યાદ નહીં આવે, નકર તો થેલી ભરીને રાખી જ હોય.
બાકી છે ને છેલ્લે બાકી કંઈક ટેભા ટાભી તો ગોતે કે આમાં કંઈક કરી લેવું ને આમાં કરી લેવું ને, એટલે એમણે ન આવે ગીતાબેન મારે આજ
આવું તો પણ
નો મેળ આવ્યો.
હા.
A few moments later.
તો અહીંયા ઘેર તો આવી જાય બરાબર, પણ અમારા નમ્રતાબેને છે ને આજ કંઈક જો મસ્ત ને આવી રેસીપી બનાવીને, આપણી ચેનલનું નામ શું છે બેન?
નમ્રતા Gujarati kitchen.
તો છે ને નમ્રતાબેન રોજે રોજ અવનવી છે ને રેસીપી બનાવતો હોય તો હારે હારે આ ફૂઈ દીકરીનો બેનો મેળ આવી ગયો જો. તો છે ને હું આ તે મોઢા મીઠા કરવા આવ્યા હે, જોઈ લે જોઈ લે આવા ખેલ કરે બોલ. તો છે ને હું ટાઇટલની અંદરમાં લિંક આપી હતી બરાબર, તો અમારા નમ્રતાબેનને ચેનલને જોજો, વિઝિટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મને જો મોઢામાં જોઈને પાણી આવી જાય ને હું બનાવ્યું બેન એ તો અમને કહી દો.
સિંગના લાડુ.
સિંગના લાડુ ફૂલ વિડીયો તમારી ચેનલમાં આવી જાય ને કા?
હા. હા.
તો જો કેવી રીતના બેને બનાવ્યા ને આખે આખો વિડીયો બેનની અંદર આવી ગયો છે. ને જો આ એક તો લઈ લીધો, હવે ફૂઈ એમ કે હવે ખૂટતો નથી બોલ. ના ના એ ફૂઈ ખાવો જ પડે એમ, હાલે જ નહીં, હાલે જ નહીં, નહીં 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 હાલે જ નહીં, નહીં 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 ખાવો જ પડે, ખાવો જ પડે. ખા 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 ખા.
મને કોણ બાળકો?
ફાઇનલી ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને યાર મારું માથું આજે દુખે ને વાત જાવ તો બહુ માથું ચડી ગયું છે. તો બસ આજના બ્લોગમાં આટલું, ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ક્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, બાય બાય.